ગુજરાતમાં રોજે રોજ લાંચિયા કર્મચારીઓ અને અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. સુરતમાં નાયબ કાર્યપાલક ઇજનેરને 50,000ની લાંચ લેતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત વિગતો પ્રમાણે ફરિયાદીને સુરત ભાટપોર જીઆઈડીસીમાં બે પ્લોટ ઔદ્યોગિક હેતુ માટેના હોવાથી જીઆઈડીસીના જૂના બનેલા શેડનું ડિમોલિશન કરવાનું હતું, જેથી ફરિયાદીએ આ ડિમોલિશન માટેની મંજૂરી માટે કાર્યપાલક ઇજનેરને અરજી કરી હતી. આ બંને પ્લોટના શેડની ડિમોલિશનની પરવાનગી આપવાની કાર્યવાહી માટે આરોપી નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ પટેલે ફરિયાદ પાસે 50,000 રૂપિયાની માંગ કરી હતી. એસીબીએ ફરિયાદીની ફરિયાદને આધારે લાંચિયા પરિમલ પટેલને ઝડપી પાડવા માટે લાંચનું ચટકું ગોઠવ્યું હતું. ફરિયાદી આરોપી પરિમલ પટેલને મળવા ગયા હતા, ત્યારે તેણે તેમની સાથે વાતચીત કરીને 50,000ની લાંચની રકમ સ્વીકારી હતી. આ દરમિયાન એસીબીએ તેને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો.
ગત રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી 50,000 રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં 50,000 રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.